નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયામાં તમારું. રાધનપુર તાલુકાના પેદાપુરા ગામે એક નવી જ ઘટના, ચમત્કારી ઘટના થઈ છે. રાધનપુરના પેદાપુરા ગામે પુરાણું વછરાજ દાદાનું મંદિર આવેલું છે અને સાંજનો સમય થાય અને આરતી ટાઈમ થાય તો આ ઘોડી વછરાજ દાદાના દર્શન કરવા આવે છે. આ ઘોડીના માલિકનું નામ છે ભૂરાભાઈ ઠાકોર અને ભૂરાભાઈના ઠાકોરનું ઘર આ મંદિરથી 1 કિલોમીટર દૂર છે. અને જેવો જ આરતીનો સમય થાય, સાંજનું ટાણું થાય અને આ ઘોડી 1 કિલોમીટર દૂરથી દરરોજ આ પુરાણિક મંદિરે આવે છે. આ ઘોડીને જોવા રાધનપુરના ધારાસભ્ય પણ આવી ગયા છે. તો મિત્રો, અમે તો આ ચમત્કાર જ ગણીએ છીએ, પણ તમે શું કહો છો એ વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો.